દારૂના આડાવાળાના હપ્તા લઈને સંપત્તિ મેળવી છે ત્યારે મારા સમાજને તમને બધાને રેખા પેને મારા સમાજમાંથી સંદેશો મોકલાવવો છે કે 182 માં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ને ત્યારે કે મારા સમાજે પણ તમારા સામે બટર દબાયા છે તમે તમારી હિસ્ટરી તપાસો તમે તમારી મર્યાદામાં રહીને જે કઈ ભાષણ કરવા માટે સ્ટેટમેન્ટ આપો આ લોકશાહી છે અને લોકશાહી ની અંદર લોકશાહી ની પ્રણાલી કા બરોબર છે અને પ્રણાલી કા મુજે પરતો એની હું અપેક્ષા રાખું છું પણ સાથે સાથે એનું પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે ધારાસભ્ય તરીકે હતા ત્યારે આ પાલનપુર વિસ્તાર હોય કે સમગ્ર વિસ્તાર હોય કે એમાં ક્યાંય દારૂમાં રેડ પાડવામાં કોઈ ગુંડાગરો પર કેસ કરવામાં કે ત્યારે કોઈને મદદ કરવામાં તમારું જાય નામ આવ્યું હોય અને એની તમારી પાસે હિસ્ટરી હોય તો તમે તપાસ કરીને મૂકજો તો અમે તમને અભિનંદન આપશો તમે કોક ઉપર આક્ષેપો કરો છો પણ એ આક્ષેપો કરતા પહેલા એ પદ ઉપર હતા ત્યારે આપણે કેટલી જવાબદારી નિભાવી છે એની પણ આપણે પોતાએ ખ્યાલ રાખવો પડે ત્યારે જે એમણે વિચારો એમને પોતાને મુબારક હું રેખાબેન ઠાણેશા પૂર્વ ધારાસભ્ય પાલનપુર મારા ગેનીબેનને પૂછવું છે કે ગેની એને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી એવી રીતે કઈ વસ્તુ એમને છુપાવી હતી કે જેના કારણે એમણે ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે ત્રણ વીઘા જમીન છે તો ચાલીસ વીઘા જમીન એમની પાસે ક્યાં એ એફિડેવિટ બોલે છે અમે લોકો નથી બોલતા એમની પાસે ભાભરની અંદર ત્રણ બંગલા છે બે ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાવી છે તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી એવી કોઈ એમના ફેક્ટરી કે કોઈ કારખાનો કે એવું કશું ચાલતું નથી કે એમનો કોઈ બિઝનેસ નથી મોટો કે જેના કારણે આટલી બધી પ્રોપર્ટી એ પોતે વસાઈ શકે છે એમની જે ચાલીસ વીઘા જમીન છે એ ભાભર તાલુકાની અંદર અબાસલા ગામ છે અને ઢેકવાડી ગામ છે ત્યાં આવેલું છે પોતર દિયો તાલુકો દિયોદર છે એમાં કોતરવાળા ગામ છે ત્યાં બી એમની જમીન આવેલી છે પાટણ તાલુ પાટણ જિલ્લાની અંદર સાતરપુર તાલુકાની અંદર ગાઢવા ગામ છે ત્યાં બી એમની જમીન આવેલી છે સુઈગામ તાલુકાની અંદર મોરવાડામાં બી એમની જમીન આવી છે આ બધું અમે અમારા મંત્રી નથી બોલતા પણ એમણે પોતે એફિડેવિટની અંદર બતાવ્યું છે એમ ગેની બેન દર વખતે એમ કહે છે કે પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બહેન છું તો ગરીબ હોય તો આટલું બધું એમની પાસે ના હોય એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે સોના ચાલીસ આ બધું એમની પાસે ક્યાંથી આવું એ અમે લોકો નથી કહેતા પણ વાવની પ્રજા કહે છે વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમને વસાઈ છે હમણાં એક વિડીયો બી આપણે જોઈએ છીએ કે વાયરલ થયો છે કે બાબરમાં કોન્સ્ટેબલ હતા એમની પાસે હપ્તા માગવાના કારણે એમણે આત્મહત્યા કરી હતી તો આટલું બધું લોકોને પ્રજાને ગુમરાહ કર માટે કરે છે કેની કેન્ડિબેટ આપણે જાણે છે કે નરેન્દ્રભાઈ મોદી આખા દુનિયા આખા ભારતની અંદર જે કામો કર્યા છે એ બધાને નજર સમક્ષ આપણે બધા જાણીએ બીએ છીએ એમના અને બનાસકાંઠામાં જ્યારે પહેલાં બનાસકાંઠા પછાતમાં ગણાતું હતું આજે આપણે જોઈએ છીએ કે બનાસકાંઠા કેટલું આગળ વધી ગયું છે તો મહેરબાની કરીને ગેનીબેન પ્રજાને ગૂભરા કરવાનો પ્રયત્ન મહેરબાની કરીને ના કરે